નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, થોડા દિવસ પહેલા જ રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના ઘટી હતી, જેમાં માસૂમોના જીવ ગયા હતા, આપણે સૌ કોઈ એ દુર્ઘટનાથી વાકેફ છીએ. ત્યારબાદ જો વાત કરીએ તો આ અગ્નિકાંડના જે પડઘા જે છે તે સમગ્ર રાજ્યમાં પડ્યા હતા. ત્યારબાદ જે તંત્ર હતું તે જાગ્યું હતું અને તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે વાત કરીએ મોરબીની, તો રાજકોટના અગ્નિકાંડ બાદ મોરબી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી મોરબીના બે ગેમ ઝોન સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, તો રાજકોટ હાઈવે નજીક થ્રિલ એન્ડ ચિલ સામે ફરિયાદ નોંધાઈ છે. સંચાલક મિલન બાળજા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સાથે એસપી રોડ નજીક લેવલ અપ ગેમ ઝોન સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બંને માળનું પતરાના શેડવાળું ગેમ ઝોન સામે ફરિયાદ દાખલ કરાઈ છે. તો આ બંને સંચાલકોએ ફાયર એનઓસીની મંજૂરી જ લીધી ન હતી. બંને સંચાલકો વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મોરબીથી અમારા સંવાદદાતા યોગેશ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. યોગેશજી, મોરબી તંત્ર દ્વારા છેલ્લા ત્રણ ચાર દિવસથી આ રાજકોટ અગ્નિકાંડ બાદ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જી,
અત્યાર સુધી કેટલા ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે મોરબીમાં?
રાજકોટ અગ્નિકાંડના પડઘા મોરબીમાં પડ્યા છે. મોરબીની અંદર જે ચાર ગેમ ઝોનો છે તેને તાત્કાલિકના ધોરણે બંધ કરી દેવાના આદેશ આપવામાં આવ્યા હતા, પરંતુ ગઈકાલે મોરબી જિલ્લાની જે બે ગેમ ઝોન છે, જેમાં થ્રિલ ચીલ છે અને લેવલ અપ છે, તેમના જે સંચાલકો છે તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જે ફરિયાદ દાખલ કર્યા બાદ અન્ય જે ગેમ ઝોન જે ચાલકો છે તેમાં પણ ફફડાટ મચી જવા પામ્યો છે. જો આ બે ગેમ ઝોનની વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડ જે થયો હતો ત્યારબાદ જે પ્રકારે ગુજરાતભરની ગેમ ઝોનો બંધ કરવાના આદેશ આપવામાં આવ્યા હતા, તે જ પ્રકારે એની કામગીરી અનુલક્ષીને મોરબીમાં પણ એ કામગીરી કરવામાં આવી હતી. જ્યારે અગ્નિકાંડ થયો તે જ દિવસથી મોરબીની જે ચાર ગેમ ઝોનો છે, ચારે ચાર ગેમ ઝોનોને તાત્કાલિક અસરથી બંધ કરી દેવાના આદેશ આપવામાં આવ્યા હતા. પરંતુ જે પ્રકારે તમામ ગેમ ઝોનો જે છે તેમાં ક્યાંય એનઓસી ફાયરની હોય કે બિલ્ડિંગ સ્ટ્રક્ચર હોય કે પાર્કિંગની વ્યવસ્થા હોય, આ પ્રકારની કોઈ પણ સુવિધાનું જે લાયસન્સ લેવાનું હોય, ફાયર એનઓસી લેવાની હોય, ડીયુ પરમિશન લેવાની હોય, એ તમામ કોઈ પણ જાતની આ પ્રાથમિક માહિતી જે મળી રહી છે એ મુજબ એક પણ ગેમ ઝોન ચાલક છે એમની પાસે નથી. તેના કારણે મોરબી મામલતદારે જે આદેશ આપ્યા હતા તેના અનુસંધાને ગત રોજ મોરબી મામલતદાર ઓફિસમાં ફરજ બજાવતા કૌશિકભાઈ ગામી છે તેમને મોરબીના બે ગેમ ઝોન છે, જેમાં મોરબી રાજકોટ હાઈવે પર આવેલું થ્રિલ ચીલ છે, તેમાં જે ફાયર નો કોઈ એનઓસી નથી, બીયુ પરમિશન નથી, તેમજ જે આખે આખું જે બિલ્ડિંગ મટીરિયલ છે તે પ્લાસ્ટિક પીઓપી સહિતના મટીરિયલથી બનાવવામાં આવ્યું હતું. તેમાં અનેક લોકોની જિંદગી જોખમ જોખમાય એ પ્રકારનું એ બિલ્ડિંગ સ્ટ્રક્ચર હતું, જેના કારણે માલિક છે મિલનભાઈ એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો આ જ પ્રકારે મોરબીના એસપી રોડ ઉપર આવેલું જે ગેમ ઝોન છે તેમના માલિક વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ તમામ ફરિયાદ મોરબી એ ડિવિઝન મથકે નોંધાણી છે અને જે આઈપીસી કલમ ત્રણસો સાઠ છે અને જે એ મુજબ એમની અત્યારે ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. તો મોરબી નગરપાલિકા દ્વારા મોરબી જિલ્લાના જે વહીવટી તંત્ર દ્વારાની વાત કરીએ, મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અત્યાર સુધીમાં છસો જેટલા એકમોને નોટિસ પણ પાઠવવામાં આવી છે. સાથોસાથ મોરબી નગરપાલિકા દ્વારા પણ બસો થી વધુ જે બિલ્ડિંગો છે, સ્કૂલો છે, તેમજ જે હોસ્પિટલો છે તેમાં નોટિસો પાઠવવામાં આવી હતી અને અત્યાર સુધીમાં જે એક હોસ્પિટલ, એક જીમ અને એક લેબોરેટરીને સીલ કરી દીધા બાદ આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં બે સંચાલકો ગેમ ઝોનના છે તેમના વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે.
જે યોગેશ, વાત કરવામાં આવે આજે બે ગેમ ઝોન છે મોરબીમાં, થ્રી લેન્ડ ચીલ છે અને બીજું એસપી રોડ નજીક જે આવેલું છે લેવલ અપ ગેમ ઝોન, આ જે અત્યારે હાલ સીલ કરવામાં આવ્યું છે. તો આ જે બે ગેમ ઝોન છે તે કેટલા સમયથી અહીં ચાલી રહ્યા હતા? એટલે કે આ જે સંચાલકો છે આ જે બે ગેમ ઝોનના, તે પૈસા કમાવાના ચક્કરમાં લોકોની જિંદગી સાથે રમત રમી રહ્યા હતા ને અત્યાર સુધી? તો
જી ચોક્કસથી, જે પ્રકારે આ અગ્નિકાંડ રાજકોટમાં થયો ત્યારબાદ લેવલ અપ છે, પાપાજી ફનવર્લ્ડ છે, યોગાટા જે યોગાટા જે છે અને આ ફિલ્ડ ચીલ છે, એ ચારે ચાર ગેમ ઝોનને બંધ તો કરી દેવામાં આવ્યા હતા, પણ અત્યાર સુધીમાં તેના પર કોઈ કાયદાનો જે કોયડો હોય એ એના પર હજી લગી પડ્યો નતો. પણ ગઈકાલે જે આ ફરિયાદ નોંધાણી છે એ ફરિયાદ બાદ જે અન્ય બે ગેમ ઝોનો છે તેના પર ફરિયાદ આગામી દિવસોમાં થાય એવી શક્યતા છે. પણ આ જે બે ગેમ ઝોન ઉપર અત્યારે ફરિયાદ થઈ છે એમાં જે થ્રિલ ચીલ છે છેલ્લા બે વર્ષથી આ ચાલુ કરવામાં આવ્યું હતું અને એનું જે ઓપનિંગ છે તેમાં ધારાસભ્ય, સાંસદ સભ્ય સહિતના લોકોના હાથે આ રિબિન કટિંગ કરવામાં આવી હતી. ત્યારે કોઈ પણ ધારાસભ્ય જ્યારે રિબિન કટિંગ કરવા જાય છે ત્યારે જે બીયુ પરમિશન હોય તેનું સ્ટ્રક્ચર અણઘડ ખડકી દેવામાં આવે છે.
એ કયા પ્રકારનું છે? લોકો ત્યાં ગેમની મજા માણવા જતા હોય છે, એ ગેમની મજા ક્યાંક ને ક્યાંક સજામાં સાબિત થઈ રહી છે. પણ જ્યારે આ ધારાસભ્યો રિબિન કટ કરી અને એનું ગ્રાન્ડ ઓપનિંગ સેરેમનીમાં આવતા રહ્યા છે, ત્યારબાદ આજે રાજકોટમાં ઘટના ઘટી તેમાં પણ અનેક અધિકારીઓના હાથે એ ગેમ ઝોનનું મુહૂર્ત થયું હતું અને એનું ગ્રાન્ડ ઓપનિંગ થયું હતું. એ જ પ્રકાર મોરબીમાં જે આ ક્રીડ ચીલ છે અને લેવલ અપ છે, તે લેવલ અપ તો ત્રણ ચાર વર્ષથી ચાલુ છે અને તેમાં પણ બે માળની બિલ્ડિંગ બનાવી નાખવામાં આવી છે, એક માળ પર બીજો માળ ખડકી દેવામાં આવ્યો છે. આ કેટલા સમયથી હાલતું હતું છતાંય કોઈ વ્યક્તિ, કોઈ અધિકારીના ધ્યાને નહોતું પડતું. આ તો ગેમ ઝોન રાજકોટની અંદર જે દુર્ઘટના ઘટી ત્યારબાદ મોરબી જિલ્લા વહીવટીતંત્ર સતર્ક થયું અને અત્યારે જે બંધ કરી દેવામાં આવ્યું છે અને બે ગેમ ઝોન ઉપર ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. પણ અત્યાર સુધી આ ફરિયાદ, ચકાસણી આ બધું કેમ ન થયું એના ઉપર પ્રશ્ન તો ઉઠી રહ્યા છે. અને હજી જે બીજા ગેમ ઝોન બે છે એના ઉપર ફરિયાદ હજી સુધી દાખલ કરવામાં નથી આવી. તો મોરબીના ચાર ગેમ ઝોનમાંથી બે ગેમ ઝોન ઉપર હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જે બીજા બે ગેમ ઝોન છે એના ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવશે કે કેમ તે પણ હજી પ્રશ્ન ઉઠી રહ્યો છે. પણ જે અત્યારે આ મોતના આંકડાઓ ખડકી દેવામાં આવતા હોય છે, કોઈ પણ જાતની આજે તંત્રને ખબર પડી કે આના ઉપર ફરિયાદ દાખલ કરો, આ જે બિલ્ડિંગ મટીરિયલ જે એમને વાપર્યું છે તે જોખમાય તેમ છે, બબે માળની બિલ્ડિંગ બનાવી નાખી છે. અરે સાહેબ, આવી અનેક મોરબીમાં હોસ્પિટલો છે, અત્યાર સુધી તમે એક હોસ્પિટલને સીલ કરી તો મોરબીમાં એક હોસ્પિટલ જ આ પ્રકારનું બાંધકામ છે. મોરબીમાં એક પણ સ્કૂલ આગામી પાંચ થી સાત દિવસમાં સ્કૂલો પણ શરૂ થઈ જવાની છે. જો ન કરે નારાયણ અને ત્રીજા ચોથા માળે ચાલતા એ આટડાઓ, એ જે પ્રી સ્કૂલો છે એમાં કોઈ બનાવ બને તો ત્યારબાદ શું તપાસ આદર્શે? અત્યાર સુધી તપાસના નામે નાટક જે કર્યા છે મોરબી વહીવટી તંત્રએ, અત્યાર સુધીમાં ત્રણ જ વ્યક્તિઓને સીલ કરવામાં આવી છે, એક હોસ્પિટલ, એક જીમ અને એક લેબોરેટરી. તો મોરબીમાં અનેક છ છ સાત સાત માળની બિલ્ડિંગો જે ખડકી દેવામાં આવી છે વગર કોઈ પરમિશન, તો તેમાં તપાસ કેમ નથી થતી એ પણ અત્યારે પ્રશ્ન ઉઠી રહ્યો છે. પણ અત્યારે આ બે ગેમ ઝોનોને ફરિયાદ દાખલ કરી અને સંતોષ માની લીધો હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
જી યોગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજકોટના અગ્નિકાંડ બાદ મોરબી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. બે ગેમ ઝોન સામે ફરિયાદ નોંધાઈ ગઈ છે. રાજકોટ હાઈવે નજીક થ્રી લાઇન ચીલ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, તો સાથે સાથે એસપી રોડ નજીક લેવલ અપ ગેમ ઝોન સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
તો હવે વાત કરીએ સુરતની. તો સુરતના કામરેજના વલથાન ખાતે ખેડૂતોનો વિરોધ છે. પાવડર ગ્રીડ વીજ લાઇન પાવર ગ્રીડ વીજ લાઇનને લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. તો પાંચ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવીને વિરોધ કરશે. જમીન સંપાદન કાયદા હેઠળ વીજ લાઇન નાખવા માંગ કરવામાં આવી છે. ખેડૂતોની મહામૂલી જમીન પર વીજ લાઇન ઊભી કરતા ખેડૂતો જે છે તે ચિંતાતુર થયા છે. ત્યારે હાથમાં બેનર સાથે, સૂત્રોચ્ચાર સાથે ખેડૂત દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. રાહુલજી, સુરતના કામરેજ ખાતે ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, શું છે સમગ્ર મામલો?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો કામરેજ વિસ્તારના જે ગામ છે તે વલથાણ ગામ છે, ત્યાં જે પાવર ગ્રીડ વીજ જે લાઈન છે તે નાખવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી ખેડૂતો માંગ કરી રહ્યા છે કે જે જમીન સંપાદન જે કાયદો હોય છે તેના હેઠળ કામગીરી કરવામાં આવે અને કાયદેસર રીતે આ જે લાઈન છે તે નાખવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ છે તે પોતાની મનમાની ચલાવતા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે વારંવાર ખેડૂતોની રજૂઆત છતાં પણ આ જે વીજ લાઈન છે તેનું કામ ચાલુ છે અને આ વીજ લાઈનના કારણે જે ખેડૂતો છે પાક હોય છે અને આ લાઈન નાખવામાં આવી રહી છે ત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. હજારો ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે, તો કલેક્ટ જિલ્લા કલેક્ટરને આવેદન આપી વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને ખેડૂતો માંગ કરી રહ્યા છે કે જે કાયદો હોય છે કાયદા હેઠળ આ જે વીજ લાઈન છે તે નાખવામાં આવે, પરંતુ અધિકારીઓ કોન્ટ્રાક્ટરોની મનમાનીને કારણે જે ખેડૂતોનો જે પાક છે તે નાશ પામ્યો છે અને એના જ કારણે ખેડૂતો હાલ રોષે ભરાયા છે અને જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું હતું. હાલ તો હજારો ખેડૂતો દ્વારા આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આવનારા સમયમાં જો જે વીજ લાઈન છે તે કાયદેસર રીતે જો કામગીરી કરવામાં આવે અને ખેડૂતોને જે વળતર મળવામાં આવે તો ખેડૂતોને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી, પરંતુ જે ગેરકાયદેસર રીતે જે લાઈન નાખવામાં આવી રહી છે તેના કારણે ખેડૂતોનો જે પાક છે તે નુકસાની થઈ જતી હોય છે અને એના જ કારણે ખેડૂતોમાં હાલ તો રોષની લાગણી જોવા મળી રહી છે અને હાથમાં બેનરો લઈને હજારો ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું અને ન્યાયની જે છે માંગ કરવામાં આવી હતી. જી
જી રાહુલ, વાત કરવામાં આવે કે આ જે રીતે વીજ લાઈન ગેરકાયદે રીતે નાખી દેવામાં આવી છે, એટલે કે આ બાબતે ખેડૂતોનું એવું પણ કહેવું છે કે તેમને જાણ જ કરવામાં નથી આવી, આવો આક્ષેપ કરવામાં આવ્યો છે અને આ વીજ લાઈન જે નાખી દેવામાં આવી છે તો ક્યાંક ને ક્યાંક ત્યાં જે વૃક્ષો મોટા વાવવા હોય, જે ઝાડ કાપવામાં આવ્યા છે, તો ક્યાંક ને ક્યાંક પર્યાવરણ પ્રેમીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે આને લઈને.
પછી બિલકુલથી હર હંમેશ જે પર્યાવરણની ચિંતા કરતા જે લોકો છે તેની પણ ચિંતામાં વધારો થયો છે, કારણ કે આ જે વીજ લાઈન છે તે ગેરકાયદેસર રીતે નાખવામાં આવી રહ્યો છે અને ખેડૂતોને જાણ બહાર આ કામ કરવામાં આવી રહ્યું છે. એટલે કહી શકાય કે જે ખેડૂતોનો જમીન સંપાદન જે કાયદો હોય છે, કાયદા હેઠળ કામગીરી કરવામાં નથી આવી, કારણ કે કોઈ પણ ખેડૂતના ખેતરમાં આવી લાઈન હોય કે બ્રિજ પસાર થતો હોય તો જાણ કરવાની ખેડૂતને હોય છે અને જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં અને ગામ પંચાયતમાં પણ આ લોકોને જાણ કરવામાં આવતી હોય છે. તે પણ અજાણ જ બન્યા છે જે અધિકારીઓ છે અને આમ જ રીતે લાઈન નાખવામાં આવી છે. એટલે કહી શકાય કે ખેડૂતોની પરવાનગી લીધા વિના આ કામગીરી કરવામાં આવી છે. તો બીજી તરફ ઘણા બધા વૃક્ષો છે તેને પણ કાપવામાં આવ્યા છે, એટલે પર્યાવરણ પ્રેમીમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જી
જી રાહુલ, ખેડૂતો દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે આ લાઈન જે છે તે તેમને કયા વગર નાખવામાં આવી છે પ્રથમ તો, અને પછી એ જગ્યા પર તેઓ વૃક્ષો વાવી શકતા નથી, સાથે સાથે જે જમીનનો ભાવ છે તેના પર પણ અસર થશે આ લાઈન નાખવાને કારણે, એવું ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે આ જે લાઈન નાખવામાં આવી છે ત્યાં પર્યાવરણ અને ખેતીને એમના મહામૂલો પાક જે છે તેને ઘણું જ નુકસાન થઈ રહ્યું છે એવું જણાવી રહ્યા છે ખેડૂતો.
હજી ખેડૂતો સાથે વાત કરતા ખેડૂતોએ પોતાની આપવીતી છે તે જણાવી હતી, કારણ કે આ જે લાઈન નાખવામાં આવી રહી છે તેના લઈને ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે, કારણ કે જે પાક ખેડૂતોએ વાવ્યો હતો આ લાઈન નાખવાના કારણે જે પાક છે તેને નુકસાની તો ગઈ છે, પરંતુ જે વૃક્ષો છે તેને પણ કાપવામાં આવ્યા, તેની લાઈન જે પસાર થઈ રહી છે તે લાઈનમાં વૃક્ષો પણ વાવી નથી શકાતા. એટલે કે પર્યાવરણ પ્રેમીમાં તો જે રોષ જોવા મળી રહ્યો છે, પણ બીજી તરફ જે ખેડૂતોમાં વધુ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે ખેડૂતોનો મોંઘો પાક છે તે લાઈન નાખવાના કારણે આ જે પાક છે સંપૂર્ણ નાશ થયો છે, એટલે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ સરકારને પણ જે ખેડૂતોએ છે ન્યાયની માંગણી કરી છે અને સરકાર દ્વારા આના પર જલ્દીથી એક્શન લેવામાં આવે તેવી પણ રજૂઆત કરી છે. તો જે સરકાર આગેવાનો હોય છે, રાજકીય આગેવાનો, તેને પણ આ ખેડૂતોએ રજૂઆત કરી છે, કારણ કે ખેડૂતો છે તે પોતાના ખેતરમાં જમીનમાં જે પાકો હોય છે તે વાવીને પોતાનું ગુજરાન ચલાવતો હોય છે. આવા જે પાકો જ્યારે પાક લેવાનો ટાઈમ આવે ત્યારે આવી લાઈન નાખવાના કારણે જે ખેડૂતોના પાકમાં નુકસાની ગઈ છે, ત્યારે ખેડૂતોમાં પણ બારોબાર રોષ જોવા મળી રહ્યો છે. જી.
જી રાહુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો સુરતના કામરેજના વલથાન ખાતે ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાવર ગ્રીડ વીજ લાઇનને લઈને ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાંચ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાથમાં બેનર સાથે, પોસ્ટર સાથે વિરોધ કરી રહ્યા છે. જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવીને વિરોધ કરશે. તો દર્શક મિત્રો, હજુ આ મુદ્દે ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
કાકા, બસો દાળ વડા આપો.
અ, અરે પણ ડીશમાં આપો ને.
આમાં વાંધો શું છે? દાળ વડા સાથે સમાચાર ફ્રી.
હા, અને દાળવડા સાથે બીમારી ફ્રી. અખબારોના છાપકામ માટે વપરાતી સહીમાં લીડ એટલે કે સીસુ હોય છે, નેપ્થેલામાઇન, એરોમેટિક હાઇડ્રોકાર્બન અને એરિલ હાઇડ્રોકાર્બન રિસેપ્ટર જેવા ઘટકો હોય છે, જે ક્યારેક ન્યુરોટોક્સિસિટી, કાર્ડિયોવેસ્ક્યુલર રોગો, કિડનીના રોગો, કેન્સર અને લીવર ફેલ્યુઅર જેવા રોગો માટે કારણભૂત હોય છે, જે વ્યક્તિના ફેફસાને નુકસાન કરે છે, હાડકાં નબળા પાડી દે છે અને હાઈ બ્લડ પ્રેશર જેવી સ્વાસ્થ્યને લાગતી બીમારીની પરિસ્થિતિનું નિર્માણ કરે છે. અખબારના કાગળ અને એના જેવી સામગ્રીનો ઉપયોગ ખાદ્ય પદાર્થના પેકિંગ માટે પ્રતિબંધિત છે.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
શું તમારા મકાનમાં છે વાસ્તુ દોષ? સતત આર્થિક સમસ્યાઓથી છો પરેશાન? શું આપને રહ્યા કરે છે સતત માનસિક તણાવ? શારીરિક સમસ્યાથી પીડાઈ રહ્યા છો? લગ્ન કરવા સતત આવી રહ્યા છે વિઘ્નો?
વિવાહિત જીવનમાં નથી તાલમેલ? આકસ્મિક સમસ્યાઓથી છો સતત પરેશાન? ફસાઈ ગયા છો કોર્ટ કચેરીના ચુંગલમાં?
તો દરેક સમસ્યાનું સમાધાન આપશે ત્રીસ વર્ષના અનુભવી જાણીતા વાસ્તુ નિષ્ણાત ધીરેન શાહ. ક્યાં ખોવાયું સુખમાં પ્રશ્નો પૂછીને મેળવો સમસ્યાનું સમાધાન. માર્ગદર્શન માટે સંપર્ક કરો નવ બે બે સાત બે ત્રણ છ એક આઠ આઠ. ક્યાં ખોવાયું સુખમાં દર શનિવારે સવારે સાડા દસ કલાકે જુઓ માત્ર buletin India પર. Welcome back in ground report. દર્શક મિત્રો, હવે વાત કરીએ કચ્છની. તો કચ્છના અંજારમાં ચાલીસ લાખ રૂપિયાની લૂંટનો બનાવ બન્યો છે, જેમાં મહાવીર ડેવલપર પાસેથી ચાલીસ લાખ રોકડની લૂંટ ચલાવવામાં આવી છે. અજાણ્યા શખ્સો ચાલીસ લાખની લૂંટ કરીને ફરાર થઈ ગયા છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બાઇક પર આવી અજાણ્યા શખ્સો ચાલીસ લાખની લૂંટ કરીને ફરાર થઈ ગયા છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. પૃથ્વીજી, આજે બનાવ બન્યો છે, એટલે કે ચાલીસ લાખ રૂપિયાની લૂંટ ચલાવવામાં આવી રહી છે, શું છે સમગ્ર મામલો?
જે ચોક્કસથી કહી શકાય કે થોડાક સમયથી Kutch ક્રાઇમ અને ક્રિમિનલ માટે જાણે એપી સેન્ટર બની ગયું હોય એવું વર્તાઈ રહ્યું છે, કારણ કે માત્ર જે થોડા દિવસ પહેલા જ કચ્છમાંથી એકસો ત્રીસ કરોડનો હેરોઇન અને કોકીન ઝડપાયો હતો, તે બિનવારસુ ઝડપાયો હતો. હજી તેના તાર કોના સાથે જોડાય છે એ જ હજી ખબર નથી પડી. ત્યારે કાલ રાતની આ ઘટના છે, એક ચકચાર મચાવી દે કહી શકાય. ફિલ્મી ઢબે પાંચ બાઇક સવારો આવે છે અને જે મહાવીર ડેવલપર્સ છે એની ઓફિસની બહારથી જ ખાલી ચાકુ બતાવી ચાલીસ લાખ રૂપિયાની માતબર રકમની લૂંટ કરી ત્યાંથી ફરાર થઈ જાય છે. માત્ર દસ સેકન્ડમાં આપણે સીસીટીવીમાં જોઈ શકીએ છીએ, માત્ર દસ સેકન્ડની અંદર તેઓ લૂંટારૂ લૂંટી અને ફરાર પણ થઈ જાય છે. એટલે કહી શકાય ક્યાંક ને ક્યાંક જે ક્રિમિનલ છે, ક્રાઇમ રેટ છે, એ Kutch માટે એપી સેન્ટર બનતું હોય એવું લાગે છે. ઘટનાની જાણ થતાં જ ખુદ એસપી સાગર બાગમારે પણ જે ઓફિસ છે તેમાં આવીને ત્યાં પણ પહોંચી ગયા હતા અને આજુબાજુના જે સીસીટીવી કેમેરા હતા એને પણ તપાસ કરવાનું શરૂ કરી દીધું છે. પોલીસ દ્વારા ઘટનાને ગંભીરતાને લઈને અત્યારે જે આચારના આજુબાજુમાં છે ત્યાં પણ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે અને અત્યારે જે આરોપીઓ જે ફરાર છે તેના માટેની તપાસ હાથ ધરવામાં આવી છે.
જી પૃથ્વીજી, વાત કરવામાં આવે કે આ જે લૂંટનો કેસ છે તે પૂર્વ Kutch પોલીસ અધિક્ષક સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી ચલાવી રહ્યા છે, ત્યારે આ ઘટના જે ઘટી છે આમાં કેટલા લોકોની સંડોવણી છે એવું કંઈક વિગતો ખુલી છે કે નહીં, બહાર આવી છે કે નહીં?
જે પ્રાથમિક માહિતી આવી છે એ પ્રમાણે જ્યારે જે મહાવીર ડેવલપર્સના જે કર્મચારીઓ છે તે પૈસાની રોકડ રકમ લઈને જ્યારે ગાડી તરફ જઈ રહ્યા હતા ત્યારે પાંચ લોકો જે બે બાઇકમાં સવાર હતા અને ત્યાં આવ્યા હતા અને જે કર્મચારી છે એમને રોકવામાં આવ્યા અને છરી બતાવી એમની પાસેથી જે બેગ હતી, જે પૈસાની બેગ ભરેલી હતી એ લૂંટી લેવામાં આવી અને ત્યાંથી તે લોકો ફરાર થઈ ગયા છે. ખાસ કરીને અત્યારે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવી છે, એલસીબી દ્વારા, સ્થાનિક પોલીસ દ્વારા અને ખાસ કરીને અંજાર પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ખાસ કરીને હ્યુમન સેન્ટિનલ્સ અને જે ખાસ કરીને જે આજુબાજુના સીસીટીવી કેમેરા છે એની પણ અત્યારે તપાસ કરી રહી છે. અને ખાસ આ જે લૂંટારુઓ છે લૂંટ ક્યાંય બાજુ ભાગ્યા છે તે દિશામાં પણ એક તપાસ થઈ રહી છે. જે.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કચ્છના અંજારમાં ચાલીસ લાખ રૂપિયાની લૂંટ ચલાવવામાં આવી રહી છે. મહાવીર ડેવલપર પાસેથી ચાલીસ લાખ રોકડની લૂંટ કરી લૂંટારુઓ શખ્સ જે છે તે ફરાર થઈ ગયા છે. અજાણ્યા શખ્સો ચાલીસ લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા છે. બાઇક પર આવ્યા હતા, ચાલીસ લાખ લૂંટીને ભાગી ગયા છે. તો સાબરકાંઠાના Eider હાઈવે પર અકસ્માતની ઘટના બની છે, જેમાં બેફામ ટ્રકે કારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક જ પરિવારના પાંચ લોકોના મોત થયા છે. પરિવાર જે છે તે નેત્રામલીથી હિંમતનગર તરફ જઈ રહ્યો હતો ત્યાં દુર્ઘટના ઘટી હતી. આ સાથે વધુ માહિતી આપવા માટે સાબરકાંઠાથી અમારા સંવાદદાતા દિગ્ગેશ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. દિગ્ગેશજી, આજે ઘટના ઘટી છે અકસ્માતની, જેમાં એક ટ્રકે કારને ટક્કર મારી દીધી હતી. એક જ પરિવારના પાંચ લોકો મૃત્યુ પામ્યા છે. શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના Eider પાસે ગત મોડી રાત્રે એક અકસ્માત સર્જાયો હતો. આજે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં જે કારમાં સવાર ચાર લોકો હતા તેમના ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યા હતા. જ્યારે ચાર લોકો જે ગંભીર હતા તેમને વધુ સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અને ત્યારબાદ આજે ઘટના બની ત્યારે જે જાદર પોલીસ છે તે ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી. ખાસ કરીને આજે અકસ્માત સર્જાયો છે તે one way road one way કરવામાં આવ્યો હતો અને નવીનીકરણની કામગીરી આ રોડની ચાલી રહી છે, જેના કારણે આજે અકસ્માત છે તે સર્જાયો હતો. અકસ્માત મોડી રાત્રે સર્જાયો હતો, જેમાં ચાર લોકો ઘટના સ્થળ ઉપર જ તેમનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ચાર લોકો હાલ પણ ગંભીર છે, તેમને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જી
જી, આ ઘટના ઘટી હતી ત્યારે તમે જે પ્રમાણે જણાવ્યું કે આ રોડ પર કામકાજ ચાલુ છે, એટલે કે આ રોડ પર પહેલા પણ અકસ્માતની ઘટના ઘટી છે કે કેમ?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ વર્ષથી આ જે Eider સ્ટેટ હાઈવે છે તે બનાવવામાં આવ્યો હતો, પરંતુ ભ્રષ્ટાચારના કારણે જે રોડ છે તે ક્યાંક ને ક્યાંક વર્ષની અંદર એક વખત તે બનાવવા બનાવવાની સરકારને ફરજ પડતી હોય છે. ત્યારે હાલમાં આ જે Eider સ્ટેટ હાઈવે છે તેની કામગીરી ચાલી રહી છે. ત્યારે આ જે પરિવાર હતો તે નેત્રાવલીનો પરિવાર હતો અને ભેટાલી પાસે અકસ્માત સર્જાયો હતો. પોતે મુંબઈમાં સ્થાયી થયેલા હતા અને પરિવાર સાથે મુંબઈમાં જઈ રહ્યા હતા. વનવે રોડ કર્યો હોવાના કારણે આજે અકસ્માત છે તે સર્જાયો હતો. નવીનીકરણની હાઈવે ઉપર નવીનીકરણની કામગીરી હાલ ચાલી રહી છે, એટલે કહી શકાય કે જે કંપની દ્વારા કામ કરી કરવામાં આવી રહ્યું છે તેની પણ બેદરકારી કહી શકાય કે જે ડાયવર્ઝન આપવામાં આવ્યા છે તેમાં પણ જે યોગ્ય સરકારના નીતિ નિયમ પ્રમાણે કોઈ સિમ્બોલ અથવા કોઈ ડાયવર્ઝનના બોર્ડ લગાવવામાં આવે નથી, જેના કારણે આ અકસ્માત છે તે સર્જાયો છે અને ચાર લોકોના તેમાં કમકમાટી ભર્યા મોત સર્જાયા છે.
જી દિગ્ગેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સાબરકાંઠાના Eider હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જેમાં બેફામ ટ્રકે કારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક જ પરિવારના પાંચ લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે. આજે પરિવાર જે છે તે નેત્રામલીથી હિંમતનગર આવી રહ્યો હતો ત્યારે અકસ્માત નડ્યો હતો. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો bindia. નમસ્કાર.
पढ़ाना गुड़िया को पढ़ाना या।